આપણા કોઈ ગુરુ હોય, કોઈ સાધુ સંતને આપણે માનતા હોય ને, તો જોજો એ આપણને દિશા બતાવશે. તમે અહીંયા પગે લાગવાની એવી જતા હોય ને, તમે કહો કે બહુ દુઃખ છે, તો એ તમને એટલું જ આશ્વાસન આપશે કે ધીરજ રાખ, આજ નહીં તો કાલ ભગવાન સારું કરશે. કહે છે ને કે ભાઈ આટલું તારી કુળદેવીનું, આટલું તારા ઠાકરનું ભજન કરજે. તો આપણે શોર્ટકટ જોતું હોય. તમે કહો કે હું મહિનેથી કરું તોય મન ફેર નથી. કેવી છે ને? આ કે ના બોલજો ચોખ્ખું. તો જો ઝાડ વાયુ હોય એ મહિનામાં મોટું નથી થઈ જતું, તો કરમનું વૃક્ષ ક્યાંથી થાય? થાય. આ હું મારા મનથી મનોમન મંથન કરેલું હો. બાકી તમારા જીવનના માલિક તમે છો, જે જીવવું હોય એ જીવજો. મારા બાપાનું કઈ લૂંટાઈ જતું નથી. લોભિયા હોય અહીંયા ધુતારા ભૂખ્યા ના મરે. તમને જોરાવાનો શોખ છે તો તમારું જોવા વાળા ઘણા બેઠા જ છે. પણ આવરી જ કરી હાલતા હોય કે ભાઈ હું તારા વતી હું ભગવાનને પ્રાર્થના કરું છું અને તારું ગમે એ કામ થાય, મારે કઈ જોતું નથી, આઈને દર્શન કરી જઈજે ને રાજી રહેજે, તો અહીંયા રોકાઈ જજે. ક્યાં છે કોઈ? કોઈ નહીં કે. અને હું કોઈની હારે મારી હરખામણી નથી કરતો. થાક મને લાગે છે, મારો પરિવાર છે, હું ગ્રહસ્થી છું, પણ છતાંય નોકરી ધંધો કરીને આવીને પછી ઠાકરને એવું કહું છું કે કદાચ કોક કે કોક જગ્યાએ મને ઓવર ટાઈમના પૈસા મળતા હોય તો હું અહીંયા બે કલાક નોકરીએ રોકાઉં છું ને, એમ બે કલાક મારે તારી નોકરી કરવી છે. હા, ગામને પૂછવું હોય પૂછી લેજો. આ કોટ પેટીમાં મેં કોઈ દી હિસાબ માંગ્યો નથી ને અમે કોઈ દી ગણતાય નથી કે જે કરિયાણું ગાંઠે આવ્યું તો એટલા ચૂકવવા જ ગણવી છે, બાકી અમને કોઈ પૈસાનો મોહ નથી અને ક્યાંય તાળું મારતાય નથી. સમજાય ને? હા, એ કમાવવું હોય તો અમારી પાસે ઘણા રસ્તા હતા. અને કોઈ એવું સાબિત કરજો કે બાપુ અમારા ઘરે આયા હતા દાણા જોવા, શાકભાજીની લારી વાળો હોય ને એને ચિંતા થાય કાલ બગડી જશે, વેચી મારવા દે. સોનાના શોરૂમ વાળા નહીં. એ કદાચ બે વરા પડ્યું રહે છે ને તો એમાં બે હજાર નો વધારો આવશે, ઘટાડો નહીં આવે. એમાં આ જે આવી શકે ને એને જેને પરખ હશે એ જ આવી શકશે, બધાય નહીં આવી શકે. નકર મેં સાત મહિનેથી જોવાનું બંધ કરી દીધું. મને એવું હતું માણા ઓછું થઈ જાય, પણ એમાં વધ્યું છે, ઓછું નથી થયું. ચમ કે દાદા જો તમે અહીં આવો અને પ્રાર્થના કરો મનથી તો તમારું કામ કરતા હોય તો વચ્ચે મારે તાવીથો લઈને આવવાની ક્યાં જરૂર છે? તમે તમારો આત્મવિશ્વાસ આવે વાપરો કે જો બાપુનું દાદા સાંભળતા હોય, કારણ કે હું તો ચેલેન્જ આપું છું, દુનિયામાં કોઈ એવું કહી દે કે બાપુ મારી પાસે શીખવા આવતા હતા મેં શીખવાડેલું, સમજાય? આ કોઈ શીખેલી વસ્તુ નથી, ભજનથી જ મળી છે આપણી આત્મવિશ્વાસથી કે એક ભરોસો બેહી ગયો. અને ચમ ભરોસો બેઠો કે ખબર છે કે આ સતના માર્ગે હાલવા વાળું છે, આ ક્યારેય આપણને ગેરમાર્ગે નહીં લઈ જાય અને હજુ લગીને અમને ગેરમાર્ગે નથી જવા દીધા. હું કાલનો જ દાખલો લઈ લઉં કે કાલે અમારે બધા નક્કી કરતા હતા, મેં કહ્યું આપણે દિવસના ભજન રાખજો, નકર ભજન રાતના જ હોય. કે અમને બધાને સંકેત એ જ હતો દિવસના. કાલ બધું ભજન ભજન પચાસ બધા હો હોના ઘરે પ્રસાદી લઈને જતા રહ્યા, ત્યારે રાતે વરસાદ આવ્યો. હવે રાતના ભજન રાખ્યા હોત તો શું થાય? તંબુરા ને વાજા ને બધું લઈને આવવું પડે ને. એમ એ બતાવે એ રસ્તે ચાલવી છે એટલે અમને તકલીફ નથી આવતી. ઘણી જગ્યાએ જાઓ તો તમે જોરાવા જાઓ એટલે તમને કે કરવા વાળા તમારા ને તમારા છે. ક્યાં છે ને આવું? એકતા તોડી તમારી એકતા રે ને, એનું હું તમને ઉદાહરણ આપીશ કે એકતા બહુ મોટી શક્તિ છે, બહુ શક્તિ મોટી છે. તમારી એકતા જ તમને છે પરિવારને વીખી નાખવામાં આવ્યા. જોજો તમે કે મેં બે દિવસ પહેલા જ મેં બોલ્યો તો આજ ફરીથી ને તમને રિપીટ કરું કે કદાચ જો અત્યારે અહીંયા આગળ કૂતરું નીકળ્યું હોય ને તો તમે અથવા આ ઊભા એમાંથી એક પથ્થર લઈને એને ભગાવશે. ભગાવે કે ના ભગાવે? પણ એની એ જ વસ્તુ બીજી ઉપમા આપું કે આ લીમડાના ઝાડ ઉપર જો મધનું પોળું હોય તો તમારામાં કામમાં કોની હિંમત છે દેખાડો મારવાની?
કેમ? કૂતરાથી મોટી નથી મધની માખી છે? જેટલા કૂતરાના દાંત છે ને એટલી મધની માખીની સાઈઝ છે. પણ બધાને ખબર છે કે એનામાં એકતા છે. જો ઢેકાળો મારીને ઉડાડશું ને આને બતાવશું તો આ વાંહે આવશે, મૂકશે નહીં. એમ તમે એવું દેવસ્થાન ને એવી એકતા પકડી લો કે જો કોક આપણને રંજાડે તો આ મૂકે નહીં. સમજાય તો ઠીક, ના સમજાય તો જય ગોપાલ. સમજાય કે તમારી એકતા પરિવારમાં કરી દો કે કોઈ આપણને હળી કરવા ના આવે. આ તો ત્રીજા ઘરે જઈને તમે જ વગોવા માંડો એટલે બધાને ખબર પડી જાય કે આમાં કઈ લેવાનું નથી, એનો ફાયદો ઉપાડે. પેલો આવે પેલા પાસે બેહાડીને હારી હારી વાતો કરે, મફતનું એનું ઝાપટ, બે કલાક પછી તમે જાઓ એટલે મેં મીઠું મરચું નાખીને આપે અને એ આપણા મગજમાં ઉતારી લે. સાચું કે ખોટું? એટલે આ વસ્તુ એવી છે કે પરમાત્માએ આ જે કઈ દાદાના સાનિધ્યમાં આયા ને, હું એવું નથી કહેતો કે બધાના દુઃખ દૂર કરી દેશે, પણ જેને છેલ્લો નાભીનો વિશ્વાસ અહીં મૂકી દીધો ને એની નાવડી કોઈ દાડો ડૂબવા નથી દેતી. આપણે તમે અહીં બે વાર દર્શન કરવા આવો અને તમે એમ કહો હજુ મારું કામ નથી થઈ ગયું, પચાસ લાખ લેણું છે, તે કઈ મારે ભરવા આવું? કહો, મને પૂછીને તો લીધા નતા. સાચું કે ખોટું? અહીં એ પરમાત્મા પાસે મગાય કે કદાચ અમને બુદ્ધિ નથી ને ખોટી જગ્યામાં હલવાઈ ગયા તો હવે નોકરી ધંધો અને આ કાંડામાં જોર આપજે, કમાઈને અમે ભરી શકીએ. આ તો ઘણા આવા મન કે દવા પી લેવાની, હવે જીવા એવું નથી, લેણું થઈ ગયું તો મરી જ જવાય. એ પૂછવા આટું આય છે ધક્કો ના ખવાય. હા, એ માઈક આંગળાની ધરતી જ નથી આ, એવા ના એવાય જ નહીં. આ તો લોકોને કેવું જીવન જીવવું એ શીખવાડવામાં આવે કે ગમે એવી મુસીબત હોય, મોતથી તો મોટું છે નહીં. પાંચ પચીસ નું કદાચ લેણું થઈ ગયું હોય તો કદાચ માણસ જપ ના લેવા દેતો હોય, આપણે જતા રહો નોકરી ધંધો કરવાનો, જેથી આપણે કમાવી તેથી પાછા જીના લીધા હોય એને આપી જવાના. કોણ મારી નાખે? આ તો કે મરી જવું, એમ મરી જવા ભગવાને અવતાર આપ્યો હોય, કંઈક કરી જવા આપ્યો હોય ભલામણ. એ પ્રયાસ તો કરો તો થાય. આજ કદાચ આ બહેનો બેઠા છે અને તમે આ ધૂળમાં બેઠા છો તો લુગડા કદાચ ડાઘા બળ પડશે, ગારો ચોટશે, ધૂળ ચોટશે, તો કાલે આવડા ધોતા હોય, ધોકા મારતા હોય, બ્રશ ઘસતા હોય, શું ફાડી નાખવા કરે છે? કેમ કે એમાં રેલા દાગ નીકળી જાય. એમ પરમાત્મા આપણને દુઃખ કે તકલીફ આપે તો એવું સમજી લેવાનું કે આપણને ધોતો હોય છે, આપણી પરીક્ષા લેતો હોય છે. એ ફાડી નાખવા કરતો હોય એ પછી તમારી જીત નક્કી જ હોય, પણ તમે થાકીને બેસી જાઓ, હવે મારેથી નહીં થાય, રાહ જોઈ લો, કાલ દીકરા દીકરી ભણશે ક્યાંક સારી જગ્યાએ ધંધે લાગશે તો આ કદાચ રાત રહી એ નીકળી જશે, હું ફેર પડે? હા, આ તો હું એના માટે કહું, જે કંટાળીને આત્મહત્યા કરે છે ને એના માટે બોલું છું કે કંટાળીને તમે તો મરી જાઓ છો, પરિવારને દુવિધામાં નાખતા જાઓ છો. એ પરિવાર હાટું કંઈક કરી, એ પરિવાર હારે સહકાર આપો. હું તો બહેનોને કહું કે જયારે વાંકું ચાલતું હોય ને તો ઘરે કલબલ કલબલ ના કરી, આપણે જે રળીને લાવે એમાંથી સાસને રોટલો ખાઈ લેવો અને કેવું હિંમત રાખજો, આજ નહીં તો કાલ અમે તમારી ભેગા છીએ, તો થાય. એટલે જીવન જીવવાની પદ્ધતિ દાદા શીખવાડે છે કે દાદા પાસે આપણા ઘરે આવીને કોઈક રોજ માગે જ આપણને ગમે ખરું? ગમે? આપણે કેવી છે રોજ શા હાલ્યા હોય તો એમ ગમે એ મંદિર જઈશો ભગવાનને ગમતું હોય ખરું? એને આપણને મોકલ્યા એને બધી ખબર છે ક્યારે ને કયા ટાઈમે આપવાનું છે. બસ આપણી ધીરજ નથી, એક જગ્યા ફિક્સ નથી, ઠેર ઠેર જગ્યાએ ખાડા પાડો પાણી નીકળશે. એક જગ્યા નક્કી કરી લો, તમને જ્યાં મજા આવે ત્યાં થાય, કેમ ના થાય? પુરુષાર્થ કરવા વાળો રહ્યો ને એ ક્યારેય નિષ્ફળ પરમાત્માએ જવા દીધો નથી. પણ આપણે જોઈએ એટલો નથી કર્યો, અહીંયા હાલવાના છે. તકલીફ આપી દે ભગવાનની પ્રસાદી સમજો ને કે જેને મુસીબત આપી છે એ લડવાની તાકાત એ જ પૂરી પાડશે. અને હું તો કહું છું એકવાર દુઃખ માંગવું ભગવાન પાસે તો આપણું કુટુંબ શું, આપણા ભાઈઓ શું, આપણા હગાવાલા શું, એની ઓળખાણ થાય. સમજાય? મને ન લાગતું તમને સમજાય. કઈ મોઢા ઉપર નૂર જ નથી ભલા માણસ, જાણે મેં તમારી દસ વીઘા લખાઈ લીધી હોય એવા મોઢા હે.
હવે તો ભલામણા ઠપકારી લીધું છે, ચમ હું ચિંતા, ભૂખ્યો હું છું કહો. એટલે અંધશ્રદ્ધામાં ના જોવું. હું માનું છું કદાચ હશે નડતર ને બધું હશે, મારે હું કામ કેવું નથી. તમને એ જાણવાનો રસ છે, મારે હું કામ બોલવું હોય? હા હા કે ના? એટલે જે કઈ દુઃખ વ્યાધિ છે ને, આજ આટલા બધા કિલોમીટરના પલ્લા કાપીને આયા છો ને, આ એ પવિત્ર ભૂમિકા છે કે જ્યાં દાદાએ પોતાના બાળપણથી લઈ કોકની લાજ રાખવા હાથું લોહી રેડી દીધું છે. તમે અહીંયા બેઠા છો, સમજાય હે ને? અને ઘણી જગ્યાએ તમે જોરાવા જાઓ, તમને નથી કહેતા કે મઢમાં માતાજી જ નથી, આવું કે ઘણાય. હા, તમારા કુળદેવી જ નથી એવું કે. તો હું તો એ માનું છું કે એ ઘડિયાની પુનઃ અને કદાચ તમારી નાભીની કગર પકી છે ને, તો એ કુળદેવીનો હુકમ થયો હોય તો તમે અહીં પહોંચ્યા હોય, બાકી ના આવો.